બે દિવસથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજાએ કૃપા વરસાવી છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં પણ બે દિવસથી મેઘમહેર શરૂ થઈ છે. ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ થતા ખેતર ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી છે. આટકોટ અને આસપાસના ગામોમાં ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. ધરતી માના પૂજન સાથે બળદને કુમકુમ તિલક કરીને વાવણીનો પ્રારંભ કર્યો છે. આટકોટ, જીવાપર, પાંચવડા, સાણથલી, જંગવડ સહિતના ગામોમાં ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી.
જસદણ પંથકમાં આટકોટ ને બધીએ વરસાદ વાવણી લાયક સારો થયો અને વરસાદ ખૂબ સારો પડ્યો છે વાવણી લાયક. અને અમે અત્યારમાં ધરતી માને આગમન કરીને વાવણી લાયક વરસાદ થયો છે, તો વરસાદ ઓલો વાવણી વાવી છે, મગફળી અને કપાસના વાવેતર કર્યા છે અને બળદથી અમે વાવી છે ને બળદને કુમકુમ તિલક કરીને ધરતી માને પગે લાગીને ખૂબ ખૂબ સારો વરસાદ વરસાવે એવી પ્રાર્થના કરવી છે મેઘરાજા પાસે.
કરવામાં આવ્યો છે. ધરતી માને નમન કરવામાં આવ્યું, બળદોને કુમકુમ તિલક કરવામાં આવ્યું અને વાવણીની શરૂઆત કરવામાં આવી છે. ખેડૂતો કે જે કાગડોળે વરસાદની રાહ જોઈને બેઠા હતા કે વરસાદ આવે અને તેઓ વાવણીની શરૂઆત કરે, ત્યારે વરસાદ આવી ચૂક્યો છે. હરખ સાથે ખેડૂતો વાવણીની શરૂઆત પણ કરી ચૂક્યા છે.